રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela.
મારું નામ સચિન કોટક, હું અંશ કોટકનો પિતા છું. જે અમે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ તથા રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજ શહેરના નેજા હેઠળ આ છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ. અને જલારામ બાપાની અસીમ કૃપાથી અંશ જ્યારે 2 વર્ષનો હતો અને 12 વર્ષ સુધી અમે એને સતત 15 દિવસ સુધી બ્લડ ચડાવ્યું છે અને એના માટે અમે ઘણી દવા માટે પણ બહારે પણ ગયા છીએ. અને જલારામ બાપાની કૃપાથી અને બધાના સાથ સહકારથી આજે અંશ એકદમ એની તબિયત સારી છે અને એને 3 વર્ષથી હવે બ્લડ ચડાવવું નથી પડતું. એ બધાનો સાથ સહકારથી આજે શક્ય બન્યું છે. અને તથા આજનું બ્લડ ડોનેશન કેમ્પની વાત કરીએ તો આજે ભુજ લોહાણા મહાજન તથા અન્ય સહયોગી સંસ્થા થેલેસેમિયા પેરેન્ટ્સ ગ્રુપ કચ્છ અને મીડિયા પાર્ટનર એ બધાનો આજે ખૂબ જ સારો સહયોગ રહ્યો છે અને આજે અમે બ્લડ ડોનેશન કેમ્પ સફળ બનાવ્યું છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશ સોશિયલ ગ્રુપ આયોજિત ભુજ શહેર રઘુવંશ સોશિયલ ગ્રુપ છેલ્લા 6 વર્ષથી ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં અમારા પ્રમુખ શ્રી હરેશભાઈના અધ્યક્ષસ્થાને, અને આપણે સૌ જાણીએ છીએ કે થેલેસેમિયા માટે અમારા સચિનભાઈના દીકરા અંશ જે થેલેસેમિયાગ્રસ્ત બાળક છે અને એની યાદમાં અને એમના પરિવાર દ્વારા આ એક સરસ મજાનો કાર્યક્રમ, જે એને છોકરાને થેલેસેમિયા છે એને પરિવારને ખબર છે કેટલી તકલીફ પડે છે, તો આ તકલીફને દૂર કરવા માટે અને ખાસ તો કચ્છભરના જેટલા પણ થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે એના માટે આ બ્લડ જીકે જનરલ હોસ્પિટલ દ્વારા આ ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં આ છઠ્ઠો વર્ષ છે અને ઓછામાં ઓછી 200થી વધુ બોટલ રક્તદાતા આપણે જોઈ રહ્યા સવારના 9 વાગ્યાથી કરી ને અત્યાર સુધી લગભગ 100ની આજુબાજુ રક્તદાતા રક્તદાન કરી લીધું છે. આપણે સૌ જાણીએ છીએ કે થેલેસેમિયા એક આપણા સમાજ માટે એક બહુ ગંભીર વિષય છે. આપણે સૌ લગ્નથી પહેલાં જન્મપત્રિકા મળાવે છે ને, આપણે સૌ ઈચ્છીએ છીએ કે પોતાનો જે પણ દીકરા દીકરી હોય પોતાનો રક્તદાન મેચિંગ કરવું જોઈએ. ક્યાં પણ થેલેસેમિયાગ્રસ્ત હોય તો પાછળની પેઢીને તકલીફ ન પડે, એટલે આપણે જાગૃતતા માટે વર્ષોથી અમારો સમાજ તેમ બધા જ સમાજ પોતાના સમાજ માટે આ એક કેમ્પ પણ રાખતા હોય છે. તો આ ખરેખર અંશ સચિનભાઈ પરિવારને આપણે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ. ખાસ તો અમારા રઘુવંશી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સમગ્ર ટીમ છેલ્લા 5 દિવસથી આ કેમ્પ સફળ કેમ્પ થાય એના માટે આયોજન માટે હરેશભાઈની આગેવાની હેઠળ એક સરસ મજાનો કાર્ય કરી રહ્યો છે. અને રક્તદાન મહાદાન છે. આપણે સૌ જાણીએ છીએ કે એક રક્તદાતાના કારણે કોઈકની જિંદગી બચી જતી હોય, ત્યારે આ પ્રસંગે જે જે રક્તદાતાએ રક્તદાન કર્યું છે એને પણ આપણે રઘુવંશી ગ્રુપ તરફથી શુભેચ્છા પાઠવીએ કે આપના દ્વારા એક પરિવારને જીવતદાન મળ્યું છે. આ એક સરસ મજાનો કાર્યક્રમ, આ એક દર વર્ષે આ છઠ્ઠું વર્ષે અમે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
પ્રથમ તો સૌને જય જલારામ. અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ કે જે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે, એમાંનું એક ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં આજે શ્રી અંશના જન્મદિવસ નિમિત્તે આ છઠ્ઠું બ્લડ ડોનેશન કેમ્પ જે યોજાઈ રહ્યું છે. પ્રથમ તો મને એ વાતનો આનંદ છે કે અમારો અંશ કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળક હતો, પણ એમના પરિવારની લાગણી, ભાવના અને એમની શ્રદ્ધા કે છેલ્લા 3 વર્ષથી અંશને સંપૂર્ણપણે થેલેસેમિયામાંથી મુક્તિ મળી છે અને એક પણ બોટલની એને જરૂર પડી નથી. અને અત્યારે અમે સોશિયલ ગ્રુપના તમામ પદાધિકારીઓ, કારોબારી સદસ્યો બાપા પાસે પ્રાર્થના કરીએ છીએ કે જે અંશને ભવિષ્યમાં પણ ક્યારે બ્લડની જરૂરત ન રહે અને એ થેલેસેમિયા મુક્ત જ રહે. વિશેષમાં આજે જીકે જનરલ હોસ્પિટલના સહયોગથી જે આ સોશિયલ ગ્રુપ અને મહાજન સાથે રહીને આજે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જે આ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે, મને કહેતા આનંદ થાય છે કે આજે રઘુવંશી પરિવાર કે જે આજે બ્લડ ડોનેશનનું આયોજન છે એ ફક્ત રઘુવંશી પરિવારના દીકરા દીકરીઓને નહીં, પણ કચ્છભરમાંથી આવતા કોઈ પણ જ્ઞાતિના દીકરા દીકરીઓને આ બ્લડ ડોનેશન માટે જીકે દ્વારા એ બ્લડ ડોનેટ કરવામાં આવશે. વિશેષમાં જે જે આ આયોજન કરી રહ્યા છે એમના દાતાઓ, જે જે બ્લડ ડોનેટ કરી રહ્યા છે એ બધા ડોનેટ અને આપના જે મીડિયા પાર્ટનરો કે જે અહીં તમે પધાર્યા છો અને આ અમારી સેવાકીય પ્રવૃત્તિને જે આપ સમાજ અને પ્રજાજોગ પહોંચાડી રહ્યા છો, તો અત્રેથી રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજ શહેર અને ભુજ લોહાણા મહાજન વતીથી હું ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ, જય જલારામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.